નમસ્કાર મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. જી હા મિત્રો, અત્યારે હાલ મોટા અને મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે. તો મિત્રો, સમાચારમાં વાત કરીએ તો રાખડી બાંધવાનો શ્રેષ્ઠ સમય સામાન્ય રીતે અપરાહ્ન સમયે હોય છે, જે દિવસમાં હિન્દુ વિભાજન અનુસાર બપોરનો સમય હોય છે અથવા તો પ્રદોષ સમય હોય છે. કોઈ પણ શુભ કાર્ય માટે ભદ્રાનો સમય ટાળવો જરૂરી છે, કારણ કે તે અશુભ ગણાય છે. જી હા મિત્રો, અત્યારે હાલ મોટા અને મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે. આવી સ્થિતિમાં રક્ષાબંધનના દિવસે ભદ્રા કેટલા વાગે છે એ જાણી લેજો. ધાર્મિક શાસ્ત્રો અનુસાર ભદ્રાના સમયમાં શુભ કાર્ય ન કરવું જોઈએ. આ વર્ષે ભદ્રાની છાયા 19 ઓગસ્ટ રોજ સવારે 5:53 વાગે ભદ્રકાળ શરૂ થશે, જે બપોરે 1:32 સુધી ચાલશે. આ સમયે ભૂલ ચૂકે પણ રાખડી બાંધતા નહીં. રક્ષાબંધનના દિવસે સાંજે પંચક પણ લાગે છે. જે હા મિત્રો, 19મી ઓગસ્ટ 7 વાગ્યાથી બીજા દિવસે સવારે 5:53 વાગ્યા સુધી પંચક છે. રક્ષાબંધન પર રાખડી બાંધવાનો સમય 19 ઓગસ્ટ રક્ષાબંધનના દિવસે રાખડી બાંધવાનો શુભ સમય બપોરે 1:30 અને રાત્રે 9થી 8 સુધીનો છે. રક્ષાબંધન તહેવારે દિવસે બહેનોને તેમના ભાઈને રાખડી બાંધવા માટે 7 કલાક 38 મિનિટનો સમય મળશે. જી હા મિત્રો, રક્ષાબંધનનું મહત્વ પ્રાચીન હિન્દુ ગ્રંથો અને મહાકાવ્યોમાં રક્ષાબંધનનો ઉલ્લેખ છે. મહાભારતના પાંડવોની પત્ની ભગવાન કૃષ્ણ અને દ્રૌપદી સાથે એક લોકપ્રિય દંતકથા જોડાયેલી છે. જી હા મિત્રો, તો આના વિશે તમારું શું કહેવું છે તો નીચે અમારી કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો અને અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. વિડીયો પૂરો જોવા બદલ તમારો ખૂબ ખૂબ આભાર.